ગુડ મોર્નિંગ મિત્રો, welcome back to Riddhi Darshan Vlogs.
જય Shri Krishna.
ને આજે જો સાબરમતી સ્ટેશન થી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, મતલબ કે ક્યાંક ફરવા જાય છે.
કર્યો હે.
જો આટલા બધા લોકો છે ને ક્યાં ફરવા જાય છે કહી દે. હાલ હવે
આપણે જઈએ ધામમાં, હરિદ્વાર.
ધામમાં. ક્યાં ધામમાં ક્યાં જાય છે?
ફરવા નથી જતા, જાત્રા કરવા જાય છે.
અમે મમ્મી પપ્પાને જાત્રા કરવા લઈ જાય છે હરિદ્વાર. અને જો આપણો આખો સંઘ અહીંયા ઊભો છે. કાવ્ય ભાઈ અને અનેરી દીદી અમને મૂકવા આવ્યા છે. તમારે નથી આવવું અમારા જોડે ધામમાં? તો હાલો, આપણા દાગીના ગણાઈ ગયા છે કેટલા છે એ બધાય. અને હવે ટ્રેનની રાહ જોવા છે, હજી વાર છે કા એમ તો
આપણે પેલી ટ્રેનની સફર બધાય ભેગા એમ.
અડધી પોણી કલાકની. હા, એ વાત સાચી. ટ્રેનમાં કોઈ દિવસ ટ્રીપ નથી કરી એમ, એક બે વાર આવ્યા ગયા છીએ પણ ટ્રીપ નથી કરી.
હા, પણ એટલો લાંબો સફર નથી કરેલો એમ.
તો આજ હાલો, તો આજે જવાના છીએ. ચોવીસ કલાકની ટ્રેન છે અને હજી વાર છે ક્યાં ઉપડવાની ટ્રેન?
હજી વારે, હજી તો સાડા અગિયાર હે.
તો જો આપણી સીટું માન માન કરીને ભેગી કર્યું છે, બધી અલગ અલગ આવી હતી કા નિશાબેન? હજી બધી ભેગી તો નથી થઈ. જો બે અહીંયા છે ને બે વાં છે ને બે આની પાછળ છે ને એવું બધું છે. પપ્પાએ સેટિંગ તો કર્યું, અધૂરું કર્યું. હજી બે બે સીટ, હજી બે સીટનું સેટિંગ કરવાનું છે. હું રમેશ મામા
એટલે ત્યાં પછી આપણે છે ને આરામ કરવો હોય જવાય, બે વન હોય.
હવ રેડી, એવું જ કરશું. અને જો આ બધા અહીંયા બેઠા છે. હું એક્સાઇટેડ છો હરિદ્વાર જવા માટે?
ટ્રેનમાં આ વખતે પહેલી વખત બેહું છું.
હે ને? ટ્રેનમાં કોઈ દી ટ્રાવેલ નથી કર્યું?
હા, નહીં, નાનો હતો થઈ ગયો તો એ ઓલી હતી સુખ સુખ ગાડી, અવળા અવળા મોટા મોટા વ્હીલ હોય ને.
બરાબર. હાલો, તો પહેલી ટ્રેનની ટ્રીપ, પહેલી હરિદ્વારની ટ્રીપ ફેમિલી સાથે.
વિન્ડો સીટ મળી છે અમને ગાઈસ, વિન્ડો.
એ તો વિન્ડો સીટ જ મળે ગમે એ બાજુ જાઓ નિશાબેન ટ્રેનમાં તો. હું ટચ અહીંયા હોય તો વિન્ડો સીટ જ ન હોય.
વચ્ચે બેસવાનું હોય તો
હા, તો અલગ વાત છે, તો અલગ વાત છે. હાલો, હજી વાર છે ટ્રેનને ઉપડવાની, ત્યાં સુધી ગપાટા મારીએ. અને હું કરશું આજે ચોવીસ કલાક ટ્રેનમાં એ બતાવતા રહેશું, બરાબર ને? હું હોવાનું કામ.
એ ઓલું ચેલેન્જ કરી દેવાનું, twenty four hours in train.
હા, તો થાય.
આ જો આપણે નાનું છોકરું ઉપર ચડી ગયું.
તો અહીંયા આ મા દીકરો મા દીકરો ગોઠવાઈ ગયા છે ને અહીંયા બાપ દીકરી ને બાપ દીકરી જોયું ને, આઠે જણા કેમ આમ પણ ગોઠવાણા.
બાપ દીકરી.
ગોઠવાઈ ગયા પણ
ઈ સીટું તો નથી મળી, જરાક બેઠા સી ક્યાં કોક એમની એમ તો આમ તો નથી મળી ને, પણ જ્યાં કોક આવે ને ઊભા ન કરે ત્યાં સુધી તો આમ બેઠા રહી.
આની બી એક અલગ મજા છે. આ તમને લાઈફ લોંગ યાદ રહેશે કે ઓ આવું કંઈક થયું હતું.
સાચી વાત છે, સાચી વાત,
ડાયરેક્ટ જ મળી જાય તો શું યાદ
સાથે કઈ સાથે જ છે,
સાચી વાત છે.
રહેવાનું?
આજુબાજુમાં જ છે બધું, વાંધો નહીં.
તો આ થોડું એડજસ્ટમેન્ટ કરીને બે બે ચાર ચાર સીટો તો ભેગી કરી છે, પણ હવે જોઈએ શું થાય કા.
એટલે હવે બે સીટનું જ છે, બાકી તો બધું ઓકે જ થઈ ગયું.
હમ મેનેજમેન્ટ કર્યું કા દર્શન? હેલો, તો સાબરમતી થી આપણી ટ્રેન ઉપડી છે. રેડી છો ને બધા? એ હજી બેઠા ભેગો હજી તો ટ્રેન હમણાં ઉપડી. એમાં જો નાસ્તો ચાલુ થઈ ગયો.
નાસ્તો ચાલુ કરી દીધો આ છોકરાએ.
હવાર ખાધી હતી ને ભાખરી, તો અટાણે વાર થઈ જાય ને. હમ આપણે છે ને ચોવીસ કલાક ટ્રેનમાં રહેવાનું છે, તો ખાવાનું જ કામ કરવાનું છે, ખાવાનું નાટા મારવાનું. રેડી ને?
એ ને જો બપોર થઈ ને સીધું જમવાનું ચાલુ હો ભાઈ.
સૂકી ભાજી ને મેથીના થેપલા ને જો આમ
હજી ભરાય હે, ઘરેથી જ બધું લઈને આવ્યા હી, બરાબર.
ન્યૂઝપેપર આમાં છે, કાઢો.
અમૂલનું દહીં જો બધું કમ્પ્લીટ હો ભાઈ. થેપલા, સૂકી ભાજી જોઈ લ્યો, બધાય ભૂખા થયા હે.
ફાકી ખાવ.
ગુજરાતી જ્યાં હાલે ત્યાં થેપલા ભેગા લઈને હાલે. કેવી મજા આવે છે ઘરના બનેલા થેપલા ખાવાની. ગળા થેપલા ને મેથીના થેપલા ને સૂકી ભાજી ને દહીં ને લસણવાળી ચટણી ને મરચાં આમ બધાય ખાય છે. અને જો પ્રિન્સમાં હૂતો છે, ટીટી આવીને શું કીધું કે ભાઈ ઓલા ભાઈને કાં મૂકી દીધો? ટીટી આવીને કે ઓલા ભાઈને કે કાં મૂકી દીધો? ઈ કે એને કેમ ત્યાં હું રહ્યો? ભાઈ એને અટાણે હુવા દ્યો, પછી ખાવાનું કામ કરશે, બરાબર ને? અમે કર લઈ ખાવાનું કામ. દર્શન ચટ કરી ગયો બધું.
મારું ખાવામાં જ ધ્યાન હે.
ભૂખો થયો લાગે કે ટેસ્ટી બન્યું એટલે.
થી આવો વ્યૂ આવે છે આ બધાનો, કેવા બેઠા હે મજાના. શું
ભારી મજા આવે.
એમ?
દિશા ઉપલા મારે ચડી ગઈ.
હા, હું પેલા વાળે ચડી ગઈ છું.
અમે હવે આવ્યા છીએ આબુ રોડ અને અમે જો ટ્રેન ઊભી છે ને નીચે ઉતર્યા છીએ. આ બધા છોકરાઓ પપ્પા ને બધા ગયા છે ચા પાણી ચા પાણીના નામે ગાયબ જ થઈ ગયા. જો દેખાય ને ચારે ચાર અમારા ગ્રુપના બ્રાઉન મુંડે આવી ગયા છે. જો અહીંયા ચા મળી એટલે જો છટકાવી આવ્યા હો. કેવી છે ચા?
ચા ઠીકઠાક હે, પણ આનથી હારી નહીં મળે આગળ.
કોકે ટ્રેનમાં એમ કીધું હવે આનથી હારી આગળ ક્યાંય નહીં મળે, તો જો ચા પીવા આવી ગયા છે અહીંયા. તો જો હવે અમે ચાલુ કર્યા છે પત્તા રમવાનું ટ્રેનમાં. નિશાબેને ઉઠી ગયા છે, હું ઉઠી ગઈ છું અને મસ્તીનો વ્યૂ છે આપણો એ બાજુમાં અને પત્તા રમીએ છીએ. હવે ચોવીસ કલાક કાઢવાના છે તો આવું જ બધું કરવું પડશે ને, બરાબર ને? જો આ બે પપ્પા માથે બેઠા બેઠા જોવે છે.
આઠ કલાક તો વહી ગઈ છે.
એવું છે, એ ટાઈમ જ ગણે છે.
જે હોય આપણે સ્ટેશન આવશે એટલે આપણને કે ઉતરો હવે.
હા, આફેડા ઉતારીએ કે હવે હાલો આવી ગયું.
રાજસ્થાનમાં તો આવી ગયા.
હા, રાજસ્થાનમાં આવી ગયા ગુજરાતમાંથી. હા,
બે જણા અહીંયા હાલે, ચાર જો અહીંયા હાલે હે. આ તો હામ હામાં બેહીન એ પતા જોઈ લીધા બધા.
એ અમે જોઈ લીધા.
તો તમારી જવાના. તમે અમારા ટીમમાં આવી જાવ.
હમણાં ધીરે ધીરે આવું. હાલો તમારી ટીમમાં બહુ સારું હો, તમારી ટીમમાં આવી જાઓ.
દર્શન, અમારા ટીમમાં આવી જાવ.
હાલો
શું તો જો.
પ્રિન્સ તો જો આરામમાં જ છે હજી.
તમે કદાચ એવું ગેસ કરી શકશો કે આ તો આગળની હતી એવી જ ક્લિપ નથી. ના, એવી નથી. આ જરાક સાંજના નાસ્તાની ક્લિપ છે. જરાક આ કટક બટક ચાલુ કર્યું છે, બરાબર ને? ખાવાનું પત્તા
હું પ્રિન્સ તમે બે બાર ઊભા ઊભા હવા ખાય છે દરવાજે.
ત્યાં થોડાક છેટા રહેજો, ત્યાં ઊભા ના રહે બહુ.
દૂર જો.
કરવાનું હું તો કે નાસ્તો કરવાનો, પત્તા રમવાના, વાતો કરવાની. એક પછી એક બધાનો ઉપર જવાનો વારો આવે છે, મતલબ કે ઉપરની સીટ ઉપર બેસવાનો વારો આવે છે. તો પપ્પાનો વારો આવ્યો છે તો ઈ ઉપર બેઠા છે. તો જો હવે આ બે માણસ અહીં બેઠા છે, દર્શન અહીં ઉપર પિક્ચર જોવે છે. તમે શું કરો છો?
મોબાઈલમાં સ્ટેટસ
મોબાઈલમાં જોવે છે. પ્રિન્સે મોબાઈલમાં જોવે, નિશાબેન બેઠા છે. અમે બધા વાતો કરીએ છીએ. કંટાળ્યા કે નહીં? હવે અંધારું થયું એમ વધારે કંટાળે હે? થોડોક થોડોક કંટાળો આવે છે. હવે જમવાનું બાકી છે.
એ બધું તો મને પ્લીઝ નહીં.
ફાઇનલી હવે આપણે જમવાનું સ્ટાર્ટ કરી દીધું છે, જોઈ લ્યો.
ડિનરનો ટાઈમ થયો છે અને અજમેર પહોંચવા આવ્યા છીએ.
હમ
અજમેર દસ મિનિટનું હોલ છે, એની પહેલા જમી લેવું છે. અને આપણે હતો બપોરે જે હતું ને એ જ છે મેન્યુ પર. અત્યારે એક સંભારો અલગ છે.
નહીં,
એક સંભારો એક્સ્ટ્રા હે. હા,
કોબીજનું શાક છે.
હા, એટલે સંભારો અલગ છે.
કોબીજનું શાક.
તમે
બપોર ઉતાર્યો તો વિડીયો
હમ
હા, તું નહોતો કઈ.
તો એક માણસ હતો અત્યારે વધારે
છે આમાં
એક માણસ જો નવા નવું એડ થયું છે જમવામાં.
ઈ બપોર હુતું તું કા કીટી તારી ચિંતા કરતો હતો.
હમ
કે આને ખવડાવો.
હમ તમે માનશો નહીં મિત્રો, જઈમાં પછી છે ને અડધી કલાક તો માન ઝેરવ્યા પબ્લિક.
હા.
હું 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 ચાલુ કર્યું અને કેટલી મહેનતે હુવાનું સેટિંગ કર્યું, તમે માનશો નહીં. પૂછો પપ્પાને કેટલી મહેનત થઈ. એમાં આવા અપેતરા કઈક ચાલુ ને ચાલુ હોય. અમે આઠ આમાં હમાતા નહોતા અને હવે હપેતરા આવજા આવજા કરે. પોણી કલાકે તો હુવાના સેટિંગ કર્યા. તો જો અહીંયા છે બે, પછી અહીંયા ત્રણ છે, હું બેઠી અને એની નીચે એક અને પ્રિન્સ ને એકને દૂર જવું પડ્યું છે. પ્રિન્સભાઈ સો સેડ. બાકી મજા આવી ગઈ સુવાનું સેટિંગ કરવામાં તો એવું થઈ ગયું ને. હા હા, જોવા જેવું હતું, એન્ટરટેનમેન્ટ મળતું હતું કા પ્રિન્સભાઈ? તો અમે હવે પહોંચ્યા છીએ જયપુર. હજી રાજસ્થાનમાં જ છીએ. પપ્પા વિચાર તો કરો, સવારના નીકળ્યા આપણે ને ગુજરાતથી રાજસ્થાન જ પહોંચ્યા
અગિયાર વાગ્યા છે.
તો. અને હવે રાજસ્થાનમાંથી હરિયાણા કદાચ જાવું ના, દિલ્હી દિલ્હી આવશે પેલા કા
ના, આજે દિલ્હી પેલા, આ દિલ્હી પેલા પછી હરિયાણા.
હે ને? હા, તો એવું કઈક છે ને. બધા ઓલમોસ્ટ સુઈ ગયા છે. અમે વળી જયપુર ઊભી રહી હતી તો કે હાલો આટો મારી આવે, તો નીચે ઉતરા કા.
હા,
હવે જોઈએ છે કે આજુબાજુ કઈ હોય તો પીએ ખાઈએ, પણ કઈ એવી ગણતરી નથી. પણ ઊભા થોડીક વાર હાલો. ગુડ મોર્નિંગ મિત્રો, અને આપણી ટ્રેનમાં સવાર થઈ ગઈ છે. રાતે વિડીયો એન્ડ એટલે નહોતો કર્યો કેમ કે આપણે ચોવીસ કલાક ટ્રેનમાં કાઢવાના હતા, બરાબર ને? અને અત્યારે અમે બે જ જો રિસ્ક લઈને પાછું ઉતર્યું છે, પણ અમે છે સો મીટરથી સો મીટરથી દૂર જાતી જ નથી.
અમે ડીડીએલ ક્રિએટ કરીશું.
ડીડીએલ જે રિક્રિએટ કરવામાં રહે ને તો પછી દાટ પડી જાય પપ્પાથી બહુ મોટી.
કઈ ના.
કા હજી જો બીજા બધા તો ઉઠી ગયા છે, પપ્પાના દર્શન હજી સુવે છે અને અમારા લોકોનું આવું બધું આટા ફેરા ચાલે છે. પણ જોઈએ, હાલો આટલા જ આટો મારવાનો હતો, હવે પાછા ઉપર ચડી જાય. નિશાબેન,
ઠંડી છે હો.
ઠંડી છે, ઠંડી વધી ગઈ છે ને સવારમાં ઉઠ્યા ભેગા ટૂંકમાં ઠંડી લાગવા માંડી છે. અને અમે તૈયારી કરીને તો આવ્યા છીએ કે ઠંડી હશે જ, કારણ કે ગુજરાતમાં તો અત્યારે એટલી ગરમી પડતી હતી, એસી કરીને સૂવું પડતું હતું.
ચાલો હવે.
અને અહીંયા જો બેનની આવી રહી. હવે છે ને સવારના નાસ્તાનો ટાઈમ થયો છે ને પાછા બધા વળી ગોઠવાઈ ગયા છે. આમને અમને ખાખરા ને બિસ્કિટ ને એવું કંઈક છે. ચા પપ્પાએ ઓર્ડર કરી હતી. પપ્પા, ચા નું શું થયું?
ડબડો વાળી.
ના ના મજા આવી. પેલી ડબોડવા વાળી ચા પીવી, આ નહીં મજા આવે. ઉભા રહો.
આપણે ભાઈ ગુજરાત જેવી ચા ક્યાંય ન મળે. છેલ્લે આપણે ગુજરાત પતતું હતું ને ત્યાં લોકો પીધી હતી, એમાંય ભલી વાર તો નહોતો, પછીથી ચા નું નામ જ નથી લીધું.
ના ના, સવારે એવી સારી હતી બધી, હું તો તાર પપ્પા મસ્ત હતી આ બધા પીધી.
હમણાં આવી હતી ચા.
રમેશભાઈ રમેશભાઈ પીધી.
મસ્ત તો એ નથી, મસ્ત તો એ નથી.
એટલે ચા વગર જ નાસ્તો કરવો પડશે આ ચા વાળાને. આપણે તો હાલશે, બરાબર.
અને ભાઈ યોગા કરે.
નાસ્તામાં નાસ્તામાં જોઈ લો શું છે.
યોગા ને એવું બધું ચાલે છે બહાર. કેમ કે અહીંયા બેઠી બેઠી બધાનું શરીર જકડાઈ જાય ને, તો પાછા હુતા આવ્યા હોય ને એવું બધું હોય.
દર્શન હું કરીને તો
દર્શન આરામમાં છે. આપણે નક્કી કરી લીધું છે હરિદ્વાર આવે ને તઈ જ એને ઉઠાડવું, ત્યાં સુધી ઉઠાડવું નથી. જો એની સ્વેચ્છા એ ઉઠે તો એને છૂટ છે, બાકી આપણે ઉઠાડશું નહીં. ભલે હું તો કા મમ્મી.
બતાવે. હા, ના, હું વાત દેજો, આરામ કરવા તો આવ્યો.
તો એ અમે કેનેડાથી આવતા હતા તે દીનું એને કહી દીધું હતું, હું ત્રણ મહિના ઇન્ડિયા આરામ કરવા જાઉં છું, મને કોઈ ઉઠાડતા નહીં. રેડી? એટલે આપણે એને હુવા જ દેવાનો છે.
તો બધા તૈયાર થઈ થઈને આવે.
લગ્નમાં જવું હોય ને એટલે મમ્મી તૈયાર થઈ થઈને આવતા હોય.
નાસ્તામાં જો ત્રીજી ટકે ફરીથી બોલું.
એક જ થેપલું છે અને એ પતી જવાનું છે. હવે તમને કોઈ થેપલા નહીં ખવડાવે. આ બે તો થેપલાના ચોર નીકળ્યા.
બે બે ટકથી તો થેપલા ખાઈ, હવે કેટલા થેપલા?
અત્યારે તો ખાખરા આપ્યા તમને, થેપલું તો હું ખાઉં છું.
આર્યામાં કચોરી છે, ચકરી છે, ગાંઠિયા છે, ઘણું બધું છે, ખાવ ને.
રેસ્ટોરન્ટના ઓલા બોલતા હોય ને વેઇટર,
ચોકરી છે, ગાંઠિયા છે, કચોરી છે.
એમ આખું મેનુ બોલી ગઈ.
પછી સોયા સોયા સ્ટીક વેફર છે, કેળા વેફર છે, સુખડી છે, ખાવું હોય તો ક્યાં કાંઈ છે.
મમ્મી એને એને કરી લીધો નાસ્તો, સુખડીને ગાંઠિયા. આનું લિસ્ટ તો હજી ખૂટતું જ નથી. હાલો હવે લિસ્ટમાંથી જે બોલ્યા ને એમાંથી થોડું થોડું ખાઈ લઈ. તો ફાઇનલી દર્શન ઉઠ્યો છે ને ખાલી ચા પીધો છે, કોઈ નાસ્તો નથી કર્યો, બરાબર ને?
બ્રશ કર્યું,
બ્રશ કર્યું ને ચા પીધો, બરાબર.
ચા પીધો.
બાકી કેટલા વાગે સૂતો તો રાતે? જરાક આમ ચશ્મા તો આમ કરતો લોકો તારી આંખું જોવે.
દોઢક વાગે દોઢક વાગે સૂતો તો.
હા, તો નીંદર થઈ કે નહીં? મજા આવી કે ટ્રેનમાં?
થઈ પણ કટકે કટકે થઈ એવું.
ઓલમોસ્ટ ટ્વેન્ટી ફોર આવર્સ હમણાં થઈ જશે અને આપણે હરિદ્વાર પહોંચવા આવ્યા છીએ.
ચોવીસ કલાક ટ્રેનમાં
અને ચોવીસ કલાકમાં અમે ટ્રેનમાં શું કર્યું તો કે ખાધું, પછી મુખવાસ ખાધો.
બેઠા.
ના, પેલા જમીએ, પછી મુખવાસ ખાઈએ, પછી પત્તા વત્તા રમીએ, પછી હુઈ જાય, ઉઠીને પાછું સેમ પ્રોસેસ રિપીટ, બરાબર ને?
હમ એમ ચોવીસ કલાક કાઢી નાખી.
એમ કરીને ચોવીસ કલાક કાઢ્યા છે ને જો અલગ અલગ જગ્યા બદલાતા રહે, વરી કોક ઉપર જાય, ત્રણ જણ નીચે બેહે, મમ્મી જો વાંથી જોવે હે, આવું બધું હાલે હે. ચોવીસ કલાક પૂરા થયા અને અમે હરિદ્વાર પહોંચી ગયા, જોઈ લ્યો.
હરિદ્વારમાં આવી ગયા છીએ.
હા, એમ કેમ પહોંચી ગયા?
ચોવીસ કલાક આ ટ્રેનમાં બેઠા, કેવી મજા આવી?
મજા આવી ભાઈ, થાકની ખબર જ નથી.
મજા આવી ને? થાક નથી લાગ્યો ને? હાલો તો હરિદ્વારનો વ્લોગ હવે સ્ટાર્ટ કરશું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. ટ્રેનમાં પહોંચી ગયા છીએ આપણે હરિદ્વાર.